ભૂલ જાતે કરો અને પછી ભૂલને છુપાવવા બીજા પર દોષનો ટોપલો ઢોળી દો. આવી જ ઘટના વડોદરામાંથી સામે આવી છે, જ્યાં એક નબીરો પોતાની મિત્ર સાથે કાર લઈને સોસાયટીમાંથી નીકળ્યો, પરંતુ રસ્તા પર આજુબાજુ જોયું જ નહીં અને એક બાઇક ચાલક દંપતી તેમની સાથે અથડાતા અથડાતા રહી ગયા. આધેડે યુવકને ઠપકો આપ્યો તો ગાળાગાળી કરી નાખી, અરે મારામારી કરી અને બાકી હતું તે છોકરીએ છેડતીનો આરોપ લગાવી પરિવારને બોલાવી આધેડ અને તેની પત્નીને માર મરાવ્યો. ત્યારે શું છે આખી ઘટના અને ભૂલ છુપાવવા નબીરાના પરિવારે કેવી રીતે હદ વટાવી, આવો જોઈએ આ રિપોર્ટમાં. મારી ફ્રેન્ડની છેડતી કરી, અમારો કોઈ વાંક નથી, અમે સ્પીડમાં નતા આવી રહ્યા. આ શબ્દો દ્રશ્યોમાં જેનું ટી શર્ટ ફાટેલું છે તે નબીરાના છે, જેનો વાંક હતો, પરંતુ પરિવારે દાદાગીરી કરી આધેડ અને તેની પત્નીને માર માર્યો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે નબીરો અને તેની ફ્રેન્ડની માતા લાકડી લઈને આધેડ અને તેની પત્ની પર હુમલો કરે છે, તેમને લોહી લુહાણ કરે છે, ખોટા અને પાયા વિહોણા આક્ષેપ લગાવે છે. અમિતનગર સર્કલ પાસેની ઘટના, વાહન ચલાવવા બાબતે થઈ હતી બોલાચાલી. ઘટના એવી બની હતી કે નબીરો અમિતનગર સર્કલ પાસેની સોસાયટીમાંથી પોતાની મિત્ર સાથે નીકળી રહ્યો હતો, પરંતુ કારમાં બેસી ગયા પછી નબીરો રસ્તા પર નીકળતી વખતે આસપાસ જોવાનું ચૂકી ગયો, જેથી સામેથી આવતા દંપતી કાર સાથે અથડાતા અથડાતા બચી ગયા. જો કે આ બાબતે આધેડે યુવકને જોઈને કાર ચલાવવા કહ્યું તો નબીરો ગાળ બોલ્યો, જેથી બાઇક ચાલક દંપતીએ પણ બાઇક રોકી અને નબીરાએ ગાળાગાળી કરી આધેડને થપ્પડ મારી. યુવતી પણ ગાળો બોલી, જેથી આધેડના પત્ની વચ્ચે પડ્યા. તેવામાં યુવતીની માતા અને બહેન તેમજ અન્ય એક નબીરો લાકડી લઈને સ્થળ પર પહોંચી ગયા અને આધેડ પર હુમલો કરી દીધો. બાઇક ચાલક દંપતીને માર માર્યો. યુવતીની માતા તો એ હદે ભાન ભૂલી કે આધેડને માથાના ભાગે લાકડી મારી દીધી અને લોકો ભેગા થઈ જતા આધેડ પર છેડતીનો આરોપ લગાવ્યો. જ્યારે હકીકત તો એ હતી કે આધેડ તેમની પત્ની સાથે હતા અને તેમણે કોઈ છેડતી નહોતી કરી, પરંતુ ઠપકો આપ્યો તો નબીરો અને તેની મિત્ર ઉશ્કેરાઈ ગયા અને દંપતી પર હુમલો કરી દીધો, જે આખી ઘટના દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે. જો કે આ ઘટનામાં બંને પક્ષે સામસામે આક્ષેપ પણ લગાવ્યા છે, જરા તે પણ સાંભળો.
હું માનવ છું. મારી આજે બર્થડે છે. હું મારા બર્થડે માટે જમવા જતો હતો. હું સુરમિયા બંગલોઝની બહાર નીકળ્યો, કેમ કે ટર્નિંગ છે, ફર્સ્ટ ગેર હતો, મારી ગાડી દસની પણ સ્પીડની નથી. હું બહાર નીકળ્યો ત્યાંથી લઈને થ્રી હંડ્રેડ મીટર સુધી અંકલે મને ફોલો કર્યા. એમને મારી ગાડી પર ઠોકીને કંઈક કીધું, મને ના સંભળાયું. મેં સ્લો કરી, ધીરે કર્યું. એમને મને ગાર્ડ આપી, ગાર્ડ આપીને કીધું સાઈડ પર ઉભો રહે. મેં સાઈડ પર બહુ દૂર ઊભી રાખી મારી ગાડી, તમે જોઈ શકો છો. અને એ અંકલ અહીંયા આવીને પડ્યા એમના હાઈપર ટેન્શનમાં. એ પડીને ડાયરેક્ટ એમને મારી ફેટ પકડી, મને કે તને ચલાવતા આવડે છે આમ તેમ. મેં કીધું અંકલ, તમે સીસીટીવી ચેક કોઈ પણ કરી લો. એ મારાથી બહુ જ ડિસ્ટન્સ પર હતા અને એમની આજુબાજુ પણ બહુ જ ગાડીઓ હતી, બધી નીકળી ગઈ, હું એકલો જ બાકી હતો. એમના એમના વાઈફે અહીંયા આ મારી ફ્રેન્ડ છે એની જોડે છે ને બદતમીજી કરી, તો એમના વાઈફ ને આમની જોડે કંઈક બોલવાનું થયું. એ અંકલે મારી જોડે ઝઘડો કર્યો. મારો અને અંકલનો ઝઘડો હતો, તો એ અંકલે મને છોડીને આને મારવાની સ્ટાર્ટ કરી. તો ત્યારે પછી ઝઘડો વધ્યો અને ત્યારે મેં અંકલને ડિફેન્સિવ વેમાં સાઈડ પર લઈ જઈને માર્યો, એ પણ એક લાફો માર્યો.
મારામારી થઈ?
અમે પેલા ટર્ન મારતા હતા, એ પણ ટર્ન માર્યો હતો. એટલે અમે આવતા હતા અને ખાલી એવું કીધું કે જોઈ તો લો તમે, હોરન મારો. પછી એ એ કર્યો તો અમે અહીં રોકાયો ને તો એ ગાળો દીધી.
હા,
એ પછી તો કે અમે તમે અમે ટચ પણ નહીં કર્યો લેડીઝને, તો પણ એ બધાને બોલાવી લીધા છે.
અચ્છા,
અને દંડા પેલા પેલા દંડાથી માર્યો, મારા વાળ ખેંચ્યા અને હમણાં પણ એ મને છોડતા નથી મારવા માટે.
એટલે તમે ક્યાંથી આવતા હતા?
સમા સમાસાવલી રોડ.
હા, અચ્છા, અને ઘટના ક્યાં બની આ?
આ પતાઈ આઈ વધારે કઈ
પણ આ આટલા બધા લોકો કેમ તમને મારવા આવી રહ્યા? શું બન્યું? એવું કહી રહ્યા છે કે મહિલાની છેડતી કરી. આ તમારે કોણ થાય?
નહીં, મહિલાને કોઈ છેડતી નથી કરી. મેં જ એને સાઈડમાં કરી હતી, હું અને લેડીઝ.
હા, એવું નહીં, આ તમારા કોણ થાય?
નહીં નહીં
હકીકત જાણવી છે તમારે કોણ?
નહીં નહીં, કોઈ છેડતી નથી કરી.
હા,
એ ગાળો બોલતા હતા તો મેં સાઈડમાં કરી અને મેં કરી સાઈડમાં.
અચ્છા, તમારા વાઈ- તમારા હસબન્ડ છે?
હા,
તો કેટલા લોકોએ માર્યા એમને? શેનાથી માર્યા?
એ દંડાથી મારી और મારે મારા હતા.
હા.
સાંભળ્યું ને, નબીરો કહે છે કે અંકલે મારી સાથે અને મારી ફ્રેન્ડ સાથે મારામારી કરી, છેડતી કરી. પરંતુ પીડિત દંપતીના હાલ જોતા લાગે છે કે તેઓ કોઈની છેડતી કરે અને માર મારી શકે તેવું તો નથી લાગી રહ્યું. ઉલટાનું નબીરાના પરિવારજનો દંપતીને માર મારી રહ્યા છે, લાકડીથી હુમલો કરે છે, મહિલાના વાળ પકડીને માર મારે છે. જોકે ત્યાર પછી સ્થળ પર પોલીસની પીસીઆર આવે છે અને આધેડ અને તેમના પત્નીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે. આ કેસમાં કોનો વાંક છે તે તો પોલીસ નક્કી કરશે, પરંતુ યુવકના પરિવારે કાયદો હાથમાં નહોતો લેવો જોઈએ. ત્યારે પોલીસ તપાસમાં શું હકીકત સામે આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.